મહીસાગરમાં આવેલા વીરપુર બીઆરસી ભવન ખાતે તાલીમાર્થી શિક્ષકોએ નાસ્તો કરી ચાના કપ ડસ્ટબિનમાં નાખવાની જગ્યાએ જ્યાં ત્યાં ફેંક્યા હતા. સરકાર દ્વારા સ્વચ્છતા મિશન કાર્યક્રમ ચલાવવામાં આવે ત્યારે સ્વચ્છતા ત્યાં પ્રભુતાના પાઠ શીખવતા શિક્ષકોએ બાજુમાં મૂકેલું ડસ્ટબિન ના દેખાયું. આ બાબતે સેવકે સૂચન કરતા શિક્ષકોએ શિસ્ત ગુમાવ્યું અને ઉશ્કેરાઈ જઈને શિક્ષકોનો સમૂહ સેવક સાથે ગેરવર્તણૂક કર્યાની વિગતો બહાર આવી છે. ત્યારે બીજા દિવસે સેવકના પિતાને આ ઘટનાની જાણ થતાં બીઆરસી ભવન ખાતે પહોંચ્યા. આ વિશે પૂછતાછ કરતા શિક્ષકોનું સમૂહ સેવકોના પિતાને ધમકી આપીને જણાવ્યું કે તમારા દીકરાને નોકરીમાંથી કાઢી મૂકશું તેમ કહી અપશબ્દો બોલેલા તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારબાદ આશરે 40 જેટલા શિક્ષકોએ કોરા કાગળ પર સહીઓ કરીને વોટ્સએપ ગ્રુપ દ્વારા તાત્કાલ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને મોકલી અને સેવક પિતા ધુડાભાઈ કાનાભાઈ ઠાકોર, સેવક ઈશ્વર ધુડાભાઈ ઠાકોરના જણાવ્યા અનુસાર પાયા વિહોણા આક્ષેપ કરી બદનામ કરવાના પેતરા રચવામાં આવેલા છે. જન્મથી નશો ન કરવાનું જણાવ્યું છતાં પણ પુત્રને નોકરીમાંથી છૂટા કરી દેવાની ધમકી આપતા શિક્ષકોના સમૂહ આગળ મારે મજબૂર થઈને માફી પત્રમાં સહી કરવાની નોબત આવી છે.
શું ઘટના બનેલી?
બીઆરસી ભવનમાં તાલીમ દરમિયાન મારો બાબો સેવક તરીકે ફરજ બજાવતો, ઈશ્વરભાઈ.
શું નામ?
અને ચા નાસ્તાનો ટાઈમે એ લોકોએ જોતો ચાનો કપલો વેડફી નાખેલો એમ, બરાબર. અને બાબાએ કહ્યું કે સાહેબ, આપણે શિક્ષક રીતે આ રીતના યોગ્ય નથી એમ. તો એ લોકો જેમ તેમ વર્તન કર્યું એમ સેવકભાઈ જોડે એમ. પછી ધમધાકી આપી એમ. તો પેલો બાબો એકલો હતો અને પેલા 40 જણા હતા સાહેબ. એટલે પેલો બાબો હતો એ ડરી ગયો. પછી કહેતા તું પટાવાળો છું ને આમ છે ને તેમને તારી રીતે લઈ લેવાના એમ. તો છતાં એ લોકોએ બાકી બળજબરીથી નાખી દીધો એમ. ફરી પછી એ લોકો હતા તો મને જાણવા આવ્યું કે પપ્પા, આવું બન્યું છે એમ, મને આ રીતના ધમધાકી આપી એમ. પછી હું વીરપુર જતો તો અહીંયા ગયો મેં ઓફિસે, તો એ લોકો અહીંયા બધા બહાર ઊભા હતા એમ. તો મેં જણાવ્યું કે સાહેબ, આ રીતના યોગ્ય નથી એમ, બરાબર, આટલું આ સારું શિક્ષક રીતે આ તમારું યોગ્ય નથી એમ. મેં આવું બોલ્યું તો મને કે તું કોણ છે કહેવાવાળો એમ. મને જેમ તેમ બોલ્યા અને કે તું દારૂ પીને આવ્યો છું ને આમને કે મારા પણ એ લોકોએ અરજી લખી એમ. 40 જણે કોરા કાગળમાં સહીઓ કરીને અરજી બનાવી એમ. અને મને ખબર નથી કે આ લોકોએ માફીપત્રક લખાવશે. પછી મને જાણવા મળ્યું કે આ દારૂ પીને આ બંને ઝઘડો કર્યો એમ.
માફીપત્ર તમે સ્વૈચ્છિક લખેલું કે ધમકીથી લખેલું?
એટલે ટીપીઓ સાહેબે કહ્યું કે ધુળાભાઈ, આપણે સમાધાન કરી દઈએ, લખી દઈએ. પણ મને તો છતાં જાણવા નહોતું મળ્યું કે આ બંને બાપ બેટે દારૂ પીધી એવું જાણવા નહોતું મળ્યું, એટલે મેં લખીને આપ્યું એમ. અને મને જો જાણવા મળ્યું તો હું લખીને ના આપતો એમ.
અંદર તમે વોચ્યા વગર સહી કરેલી?
ના, એ તો એમાં તો વાંચીને સહી કરી, પણ જે અરજી બનાવી 40 શિક્ષકોએ એ વાંચ્યા વગરની, એ લખ્યા વગર સહીઓ કરી છે એમ, શિક્ષક કોરા કાગળ ઉપર એમ.
કોરા કાગળ.
પછી લખ્યું મેં કે આ બંને બાપ બેટાએ બંને દારૂ પીધી એમ, બરાબર, એ રીતના કર્યું એમ.
બરાબર. આ બાબતે તમે શું કરવા માગો છો?
હા, આ બાબતે આ લોકોને દાવો કરવા માગું છું એમ, બરાબર.
કે?
અને મને આઘાત લાગ્યો છે એમ, કારણ કે આટલી ઉંમરે, 60 વર્ષની ઉંમરે મને ગંદો બનાવે એનું શું એમ? કારણ કે અત્યાર સુધી મેં દારૂ કે માંસ જોયું નહીં એમ.
Mahesh Thakor, Divyang News, Virpur, Mahisagar.